હેલો ગાઈઝ, તો કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને આપણો વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો બધાને મારા જય માતાજી, જય ઠાકર, જય દ્વારકાધીશ ને જય ચામુંડમાં. તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો આપણે અત્યારે જાગી ગયા. હા, હું તો જાગીને જ આવ્યો છું, તમારી ખબર નહીં, આમાંથી ઘણા ઉઠીને આવ્યા હોય એવું કહે, પણ આપણે તો જાગીને આવી ગયા છે અત્યારે ધાબા ઉપર. તો આજ આપણે જવાનું છે ચામુંડમાનું મંદિર છે ત્યાં દર્શન કરવા. સુરતમાં છે, નાનું મંદિર છે ચામુંડમાનું, જો ખબર હોય તો ભલે, બાકી આપણે જવું છે દર્શન કરવા. તો અત્યારે આપણે હજી જાગીને આવી ગયા છીએ ધાબા ઉપર. અને આજ આમ વરસાદ જેવું તો વાતાવરણ છે. તમારા ગામમાં વરસાદ હોય તો કમેન્ટ કરજો. બાકી જો નજારો આજે એક નંબર હતો. તો આજે આપણે આવી ગયા ધાબા ઉપર ડાયરેક્ટ ને બાકી જાય છે આપણે ચામુંડમાના દર્શન કરવા જવું છે. તો ઘણા ટાઈમ તો વિચાર હતો કે જાઉં, પણ નાઇટમાં જાઉં છું એટલે કાંઈ ટાઈમ રહેતો નથી, એટલે આજ જવું દર્શન કરવા. વરસાદ આવે એવું તો છે, એવું લાગે તો રેનકોટ પહેરી લેવું ને દર્શન કરવા જવું છે. હજી આપણે જાગીને આવી ગયા ધાબા ઉપર, નાસ્તો કરવાનું બાકી છે, નાહી ધોઈને પછી દર્શન કરવા નીકળીશ. અત્યારે મારા પપ્પાને હાડીનું કામ અત્યારે ચાલુ છે. આજે આવી છે થોડીક હાડી, તો એને હાડીનું કામ ચાલુ છે. અને મારી મમ્મી અત્યારે નાસ્તો બનાવે છે અને બેન ભાણિયાભાઈ ઉઠી ગયા છે, તો બેન એને અત્યારે ઉઠાવી રાતે ઘણી વાર તો સી પીપી કરી ગયું હોય તો એ કપડાં બદલાવવાનું એ બધું હોય, તો હજી ઉઠ્યો છે, કજિયો થોડોક કરતો હતો. તો આપણે આવી ગયા ધાબા ઉપર, કીધું ફેમિલીને જ મળી ને આપણે આવી ગયા ધાબા ઉપર. તો જઈ નીચે જોઈ મારા પપ્પાનું મશીન ને સાડી કઈ રીતના બને એ તમને બતાવી, બરોબર. અને મારી મમ્મી અત્યારે હજી નાસ્તો કરે, તો આપણે નાસ્તો પાણી કરે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈને પછી નીકળીએ, બરોબર. તો મારા પપ્પા અત્યારે સગડીનું કામ ચાલુ છે, થોડી ગાડી આવી હતી, કામ ચાલુ છે. આ ડબલનું મશીન છે, બે બાજુ પાટલા આવે, આ બાજુ આવે, આ બાજુ આવે, આ બાજુ મારા પપ્પા બે, આ બાજુ મારા મમ્મી બે. ટીવી ચાલુ છે. અહીંયા મારા પપ્પા છે. પપ્પા બધાને જય દ્વારકાધીશ, જય જય ચામુંડમાં કહીજો. જો આવી રીતના આવે, આવી રીતના સીટુનું કટિંગ કરવાનું, આવા પાટિયા આવે. એટલી છે હાડી, જાજી નથી, બે બંધ છે, એકાદા બંધ જેવું તો કરી નાખ્યું. ટીવી ચાલુ છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે.
મમ્મી છે અત્યારે જો નાસ્તો કરવાનું હાલે છે, અત્યારે બનાવે છે. રોટલી થઈ ગઈ છે, ચા પાણી બની ગયા. બધાને જય ચામુંડમાં કહી દો. અમારા ભાઈ છે હજી તો સૂતા છે, એનું હજી ગુડ મોર્નિંગ નથી થયું. સારું છોકરીઓ આવે એટલે ગુડ મોર્નિંગ થાય. મંદિર છે. તો આપણો નાસ્તો થઈ ગયો છે, નાહી લઈ ને પછી નીકળીએ, કારણ કે વરસાદ ચાલુ છે એટલે થોડીક વાર રહીને નીકળી તો વરસાદ રહી જાય. તો આપણે થઈ ગયા તૈયાર.
એ પનેર વાગી મોરલી ઓલા કોટડામાં કેમ હોંભળાય ચામુંડ માવડી, મોહના દીવેલીએ ચોટીલામાં દીવા બળે. એ પનેર વાગી મોરલી ઓલા કોટડામાં કેમ હોંભળાય ચામુંડ માવડી, મોહના દીવેલીએ ચોટીલા.
તો આપણી BMW નીકળી ગઈ છે અને આ આવી ગઈ છે પૂણા પોલીસ ચોકી અને અહીંથી સીધા સીધા જાવ એટલે આગળ આવે સીતાનગર ચોકડી, એ જોઈએ. અને પણ બાપાને બહુ ઉતાવળ, તો આપણે નીકળી ગયા છીએ. આજે આવી ગઈ સીતાનગર ચોકડી. અહીંથી સીધે સીધા જાવ અર્ચના સ્કૂલ બાજુ, એટલે જે અર્ચનાનો પુલ આવે એ પુલ ચડવાનો નહીં, બરાબર. જો હમણાં જ આવે છે, જોયું ભાઈ નીકળે એટલે રોડ બંધ જ થાય. ઓ એટલે આ તો સંજયભાઈ હમણાં જન્મદિવસ ગયો તો રિક્ષામાં આવી ગયા. એટલે એટલે બર્થડેમાં ખર્ચો ગાંડો કરી નાખો લાગે. તો આપણે જો અર્ચનાવાળો જે પુલ આવે એ પુલ નહીં ચડવાનો, અહીંથી ડાબી બાજુ વળી જવાનું. થોડુંક આગળ હાલી એટલે જો આ પુલ આવ્યો. પુલ ક્યાં લે આ લે આ બધાને પણ મારા બેટાને ઉતાવળ જ એટલી. કેમ છો, મજામાં? હા મજામાં. હવે નીકળો. એટલે પુલ આવ્યો હોય અહીંયા ચડવાનો નહીં, બરોબર. અહીંથી નીચેથી જવાનું. પહેલો ખાંચો આવે એમાં નહીં વળવાનું અને બીજો ખાંચો આવે હાલ એટલે મારી સાઈડ કાપી ગયો, તારી ભલી થાય, બરોબર. જો આ બીજો ખાંચો આવે ને એમાં વળી જવાનું ડાબી બાજુ. એટલે હાલે હા પણ તો બીજા ખાંચામાં વળી જવાનું. સીધે સીધા જાવ, થોડાક આગળ જાઓ એટલે અહીંયા આગળ આવી જાય મંદિર, બરાબર. લે લે તો હરી ભલી થાય. હમણાં ઉડી જાત બાપાની પરી સીધી ડિવાઈડરમાં. તો આવી ગયા આપણે. જો આ સીધે સીધું છે ને આગળ મેડિકલ આવે ખૂણા ઉપર, તો આપણે હમણાં બરોબર આ જ છે. તો પહોંચી ગયા આપણે.
બરાબર. હા, અહીંયા સુરતનું ડ્રાઇવિંગ ભાઈ, રોંગમાં તો લીવર નહીં દેવાનું, બાકી સીધી ગાડી ડિવાઈડરમાં. હાલો, તો આપણે હવે પૂગવા જેવા છે મંદિરે, બરાબર. તો જો 1 2 3 સ્ટાર્ટ. હવે આવી ગયા આપણે મંદિરે.
કઈ દીકરો
અહીંયા આપણે આપણી ગાડી મૂકી દીધી. બરાબર. જો પહેલાં મહાદેવનું મંદિર આવે છે, આ આપણું આવી ગયું ચોટીલા સુરતમાં.
એ અને ફોન શું કર્યો વળી સોરારે ઘરે ભાઈ કને
આમ ગણો તો મિની ચોટીલા જ છે, બરાબર.
ફોન કરે મતી રે કને કરી
જો અહીંયા પહેલાં ચામુંડમાનું મંદિર છે, એના પછી રામાપીરનું મંદિર છે, અને આગળ મહાદેવનું મંદિર પણ છે, બરાબર.
જો કટી કને કરી રો ખબર ફોન કરે મતી રે ये करना नंबर है पुलिस फिर
તો આપણે ગાડી મૂકી દી, બરાબર.
મારી ફોન
અને પછી દર્શન કરી. પછી આ મંદિરના પૂજારી છે. જો આપણા દર્શન કરી લીધા હોય માતાજીના તો કમેન્ટમાં જય ચામુંડમાં લખવાનું ભૂલાય નહીં હો. એટલે અહીંયા ચાંદલો કરવાનો છે, બરાબર. શ્રીફળ અહીંયા વધારવાનું છે અને આગળ મહાદેવનું મંદિર છે, તો શ્રીફળ અહીંયા વધારવાનું. તો આપણે દર્શન કરી લઈએ, બરાબર. આ છે પૂજારી, અહીંયા મંદિરની પૂજા કરે, માતાજીની પૂજા કરી. આ છે રામાપીરનું મંદિર અને દર્શન કરી લેવો, બરાબર. એ સુરતમાં જ છે, સીતાનગર ચોકડીની આગળ અર્ચના સ્કૂલની બાજુમાં છે, બરાબર છે ને મિની ચોટીલા. આ ચોટીલાનો મંદિરનો સીન અને માતાજી આપણે મને જ્યારે ચોટીલા જવાનું મન થાય ત્યારે આપણે અહીંયા દર્શન કરી લઈએ. તો પ્રસાદી લઈ લેજો બધા, આપણે તો લઈ લીધી છે, બરાબર છે. ચોટીલાની પ્રસાદી બધા લઈ લેજો. તો જો આમાં લખેલું આપણે વાં જે ચોટીલા છે એ થોડુંક મોટું અક્ષર હશે લખેલું અને આ નાના અક્ષર પણ છે સેમ ટુ સેમ એવું જ છે. તો આપણે ફોટા બોટા પાડી લીધા, પ્રસાદી લઈ લીધી અને તમે લઈ લો. તો આપણે નીકળી ખોડલ પાર્કિંગ બાજુ, આપણા ભાઈબંધનું છે, ત્યાં જઈ અને થોડુંક કામ હતું વિડીયોનું, તો આવી છીએ અત્યારે આપણે, બરાબર. તો દર્શન કરી લીધા અને અહીંયા આવો, ફોટા બોટા પાડવા જેવું છે. અને ચોટીલા જવાનું મન મને થાય ત્યારે હું ડાયરેક્ટ આપણી ગાડી સીધી અહીંયા આવે, બરાબર. તો આ આપણી ગાડી, જય ચામુંડ માં, મા ચામુંડા સીધો છે. તો જો આ લોક રાશન છે, તો અહીંથી આગળ ડાયરેક્ટ સીતાનગરની આગળ જઈએ ત્યાં, બરાબર. તો હાલો હવે આપણે નીકળી જઈએ, દર્શન તો કરી લીધા. તો હવે આપણે નીકળી જઈએ ડાયરેક્ટ નિકુંજભાઈના દુકાને, ત્યાં હોટલે થોડું ઘણું કામ હોય તો કંઈક આપણે કરી, બરાબર, મદદ કરી, માવો બાવો વાળવાના હોય તો થોડો ફ્રી ટાઈમ હોય તો જાય ને એ બાને કાકાને થોડી મદદ થાય. તો આપણે હાલો હવે નીકળીએ. બાકી તમને જો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં જય ચામુંડમાં લખવાનું ભૂલાય નહીં. બાકી તમારા નાના ભાઈને સપોર્ટ કરજો, બરાબર. અને જો વિડીયોનું લોકેશન જોતું હોય તો તમે કમેન્ટમાં પૂછી લેજો, આપણે તમને આપી દેવું. તો હાલો આપણે હવે નીકળી, બરાબર.
હલો
તો આપણે આવી ગયા છીએ અત્યારે.
હલો, કોણ બોલો?
તો આપણે અત્યારે આવી ગયા, હવે કયો રોડ છે મને રોડના નામ ભૂલાઈ જાય.
કોણે ફોન કર્યો?
હા, પૂણા પોલીસ ચોકીવાળો રોડ, બરાબર.
તો આવું છે સુરતમાં ચામુંડમાનું મંદિર.
નહીં ભાઈ, રોંગ નંબર,
તો આપણે દર્શન કરી લીધા અને હવે આપણે જઈ નિકુંજભાઈની દુકાને, બરાબર.
રોંગ નંબર. નહીં, ભાવેશભાઈ બોલું ભાઈ.
ચાલુ ગાડીએ ફોન આપણે લેવાય નહીં, પણ તો બ્લોગ બનાવતા હતા તો કીધું ઉતારી લઈ, ધીમે ધીમે હાંકે જઈ ગાડી.
હે,
પછી આપણે ગાડી પછી ધીમે હાંકતા આવડે નહીં, કોઈ હોત થઈ, બરોબર.
ભાવેશભાઈ બોલું ભાઈ, તમે
એટલે ફોન હાથમાં ન રખાય, એટલે આ બમ બમ ઠેકે જાય.
નહીં, તમે કોણ બોલો?
જો આ કાકાને આપણી મોર જ ભૂગવાની, આપણે સીધો પડખે લાવો મારીને નીકળી ગયા.
કોણ બોલશું? બાલાભાઈ બોલું ભાઈ, તમે કોણ બોલો?
કાકાની આગળ તો આપણે થવું જ પડે. એટલે આ બધાને પણ ઉતાવળે જ એવડી.
બાલોભાઈ બોલું, બાલોભાઈ.
કાંઈ વાંધો નહીં, વૈયા જાવ જાવ તમે ભલે વૈયા જાવ,
વિભાભાઈ, વિભાભાઈ.
આપણને દયા આવી જાય પછી. હું ખોટું કોકને ધંધે જવું હોય ને કોઈક ડિવાઈડરમાં ગરી જાય, એટલે એમ આપણે ગરી જાય, એને ભટકાણું હોય કે એને કાંઈ ન થાય, આપણે ગરી જાય.
તમે કાકા, તમે બોલો કોણ એ કરો ભાઈ?
એટલે આપણે હું ધીમે ધીમે ગાડી હાંકે જવાનું. આવી ગઈ તો પૂણા પોલીસ ચોકી આવી ગઈ.
કોણ
હવે આપણે અહીંથી રિટર્ન રિટર્ન કહેવાય, શું કહેવાય, ટર્ન લઈ લઈએ.
હું બાલો બોલું છું, નીતિનભાઈ જો એનો ફોન આવ્યો
એટલે અલા પણ નીકળે ને હવાના પોરમાં ઘાલી દીધી ગાડી, ભાઈ ઠોકી દીધી.
એ આ લ્યો વિડીયો કોલ કરું.
આમ થાય એટલી જ વાર લાગે હો, બરોબર. કાકા ઠેઠ સુધી લોહી પીવે, નથી સાઈડ દેતા કે નથી મોર હાંકતા. ઠેલી લઈને એ થાય તો ફોનમાં વાત ગીરે જાય. તો આપણે હવે અહીંથી ડાયરેક્ટ જઈ નિકુંજભાઈની ઘર પાસે. હવે અહીંથી હોટલે જઈ તો જઈ કાકાને પૂછી કે માવા બાવા વળવાના હોય તો મદદ કરીએ એની, બરાબર છે. તો આ લાઈનમાં ગાડીઓ હોય બધી આપણી, બરાબર છે.
કોણ બોલો? કોણ?
એટલે ભાડે આપેલી એમ આપણે હું હોન્ડા સિવાય કંઈ ફાવે નહીં.
કોણ?
અમને તો મર્દ ઉધર ને અલગર ને હેવાયા, આ મને આ વડના ન ફાવે. આપણે તો રહ્યા હોન્ડાના હેવાયા, એવું કંઈક આવે ડાયલોગ, અમને આવડતો નથી તો એ બોલી જ દો, બરાબર. કારણ કે આપણે તો રહ્યા હોન્ડા આપણું ફેવરેટ હતું, ચાર પીડાવાળું ન હાલે, હોન્ડા એ હોન્ડા. હાલો આપણે પૂગી ગયા છીએ, બરાબર છે. પોલારીસવાળા રોડે ખોડલ પાર્કિંગ છે, તો કોઈને બસનું બુકિંગ કરવું હોય દેહામાં જવાનું તો આપણે નંબર નાખી દેવું, બરાબર છે. એમાં ફોન કરો. તળાજા, ભાવનગર, અમરેલી, મહુવા બધી બાજુ હાલે. હવે ભૂપત કાકાનું છે, તો હાલો હવે જઈ. તો તમને જો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં જય ચામુંડમાં લખજો અને બને એટલો આ વિડીયોને શેર કરજો, બરાબર છે. બાકી તમારા ભાઈને સપોર્ટ કરજો. અને જો તમારે આ મંદિરે જવું હોય તો આ મંદિરનું લોકેશન છે આપણે પૂણા ગામથી સીતાનગર ચોકડી બાજુ જઈને, એટલે સીતાનગર ચોકડીથી અર્ચના બાજુ વહી જવાનું, સીધે સીધું જાઓ આગળ એટલે જે અર્ચનાવાળો પુલ આવે પુલ ચડવાનો નહીં, પુલની નીચે વહી જવાનું. થોડેક આગળ હાલો એટલે પહેલો વળાંક આવે ડાબી બાજુ, એમાં નહીં વળવાનું, બીજા વળાંકમાં વળી જવાનું અને સીધે સીધા જાઓ એટલે પહેલાં ઢાળ આવે, એ ઢાળ ચડીને ઉતરો ને એટલે પહેલાં આવે મહાદેવનું મંદિર ને એની બાજુમાં એક ગેટ છે, કંઈક વાડી જેવું છે ને એની બાજુમાં જ મંદિર છે. તો આમ ગણો એટલે મીની ચોટીલા છે. માતાજી તો બધે હરખા જ બેઠા છે, ચોટીલા કયો તો એ, ઊંચા કોટડા કયો તો એ, ને સુરતમાં કયો તો એ. એટલે આપણે જ્યારે આ સુરતમાં રહેતા હોય એને બધે ચોટીલા ને બધે ધામ બધે હીરાવાળાને બધું બહુ આમ આઘું પડી જાય.
કારણ કે વધારે રજા પડે તો આ મંદિરમાં અત્યારે આમ પોહાય નહીં, મહિને પગાર કાંઈ ન આવે. એટલે જો મને ચોટીલા જવાનું મન થાય ને તો હું અહીંયા આંટો મારી આવું. બાકી જ્યાં સુધી આપણો નવો વ્લોગ ન આવે ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય ઠાકર, જય દ્વારકાધીશને મળીએ નવા વિડીયોમાં. તો ત્યાં સુધી બધાને બાય.